ખેતરમાં ઓટો મારવા લાવું તો કાળું યો શિખર શું કરે છે? કાળું તો આ રહ્યો લ્યા. ઓ મોટા ભાઈ,
એ આવરા
શું કરો છો?
બસ આ ક્ષેત્રમાં નળિયું ફીટ કરો છો.
નળિયું ફિટ કરો છો?
હોય એટલે પાણી વળે તો હોદી હોય એટલે કીધું આ દાડે દાડે સડાવવું પડી ને.
એવું છે એમ? તો ચાલે હેડો. તો આજ તો તમારો વારો હશે કે?
ચમ આજ તો તમે ભૂલા પડી ગયા?
આ તો કીધું ખેતરમાં ઓટો મારવા ગયો તો એટલે આયો છું હમણાં.
એટલે મેં કીધું ભૂરો ભાઈ કુદાડો આવતા નથી, આજ ચમ હમણાં આયા છે.
તમારે તો એટલે રાયડું થોડુંક મોડું નથી લાગતું?
હેડો આપણે પેલા બોરે દાતા રહીએ, બેસે વાતો કરો થોડી.
હેડો.
એટલે આ મારો મારે રાયડું થોડું વીક પડ્યું, પણ તમારે રાયડું સારું છે.
અમારે તો એટલે ઓલું શું કે માંથી નીકળે એ આજ ગયો નીકળ્યો છે.
હોય ભૂરા ભાઈ ને આજ ગયો ને
હોય, તમારે નથી નીકળ્યો?
આ મારે ભલો ખાકો આખું રાયડું બગડી ગયું. તમે લાઈટ હાકો છો પણ મારમાં ઓછી હાકો મને લાગે. આ મને હેડ્યા છે થોડું પોણી વધારે વાળતા હશે હો.
અરે એવું તો કોઈ નથી મોટા ભાઈ, આપણે બે ભાઈ છે સગા, એમાં એવું થોડું ને રાખાય કે તારે વધારે હેડે. આ તો જી ઢોળે તો સીસડીમાં જ છે.
એટલે ભૂરાભાઈ એવું કહેવામાં નથી આવતું, પણ આ મારે કેવું કેટલું કે આ મારે રાયડું થોડું વીક છું એટલે કેવું પડ્યું, તમને આટલું બધું કહેવાનું ના આવે મારે.
એવું એમ?
હોય
એ તો એટલે મને એક તો વાતો કર્યા તો હોય અને એવું કાળું મનમાં ના રાખાય.
હમ
આપણે
આ તો તમારે રાયડું કેવું પડ્યું છે, મારું બધું પાછું છે કેવું જોત છે.
રાયડું તો હેરતું છે એમ તો ભાવ આવે રે ને તો તો રૂપી રૂપિયા.
હા હું રૂપિયા મારો સારું મળશે હો.
સારું સારું
હું આવો તાણ.
ચાલો તો આ કાળું તારામાં બોર છે, આ પેડલ તારમાં છે ને એમ?
હા મારો બેટું ભૂરાભાઈ તમે અંદાડે મારમાં નખાઈ ઉપર તો કે મારા ડીપી ને બધું તમારા બાજુ લેવડાવું હતું, ભાડો મારમાં નખાઈ ગયો.
આ તો શેઠામાં જ છે આપણે.
એટલે જેઠા નથી તમારા મારા માં અડધું આવ્યું છે.
આ મંચુરિયન વાલ ને બધે તમારામાં જ છે, એ તો વધો નથી પણ તમે
આ જોતો તમે, આ જોતો મારા રાયડું બગાડી ઉપર જોવો કા.
એવું છે એમ?
આ તમે રાતના હું ગઈ દઉં એટલે પોણી વાળી ગયો છે યાર.
એ તો લગો તો આવશે એવું થોડા ઘણું. આપણે પેલા બોરમાં થોડીક તકલીફ હતી ને તો
અરે એવો ના હોય, કોકના વચ્ચેથી પોણી ના વળાય હોય. બોલ્યો તો મોટર બંધ પડી છે એટલે ભૂરા હેડ દે થોડો જોતા આવે આપણે મય ભાઈ.
અલ્યા ના બોલે ને ફીસ હમણાં તો બોજીને ગયો તા.
અરે આ જો બંધ પડી છે હોય.
એવું છે એમ? તો આગળથી કોક શેડા તૂટ્યા હશે.
આ તો આ ફીસ બળી ગયો તો તો ભાવતો જ નથી યાર. મારા રાયડાને આખી પથારી ફેવરાઈ ગઈ.
એટલે રાયડું તો તારે ખબર શું છે?
તો ભલા આદમી કરી દઈને મોકલ્યા છે અને મારો રાયડાની પથારી આખી ફેરવી નાખી દે.
ના એવું કોઈ નથી હો ભૂરા.
હા લે તો પાવર આવાજ ચાલુ કરવાનું રહેશે. અને મારે હજી ખાવા આવવું છે તો થોડી વાર રાખજે.
એ હારું હેડ તો રોટલો ખાઈને આવ્યો ને હું આ વર રાખો લાઈટ આવે એની.
લે હારું હેડ તો હું ખાઈને આવું.
કાળું તો બેટા શો જ્યાં હું હવે પોણી વાળું પું મારા મય રાયડું હેરતું થાય, કાળું ને શો બળતું. મારે કાળું ને પોણી ડાલવું નથી, હવે બંધ કરી નાખો.
આ મારે રાયડું શું પડ્યું છે? ઓણ તો પૈસા પૈસા છે આપણે તો રાયડા એકદમ કાળું ને હજી ફૂલડું રમેરું હતું. મારે તો પાતી ને એક એક આમ નેસે પડી ગયું છે, ભાળો કડાકો ખાઈ ગયો છે. મારમાં વાળવા દે પોણી. હા,
મારું બેટા કાળું ને રાયડું ચેમ બળે છે?
એટલે આપણને ઓલો વારા વાળી નાખે છે ઓલો ભૂરિયો.
પૂરો એ એમ કર્યું હતું બેટા, ઓમ ઓમ ભલે રાગ રહ્યું પણ આમ થોડા માટે બે વળગો એથી કરી હેડ વધારે હળગાવ.
હોય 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 હવે આ તો હળગાવ. હા, હળગાઈ નાખ આજ તો.
ઓમે બેટા ને ભાઈ રાયડું ભાઈ ઓને ભાઈ રાયડું ચેવું હોય છે? ઓલો તો લીલા લહેર કરે છે.
આ કાળુબાને તો એમને એમ તો ભલે આખું રાયડું બાલ્યું પૂરું.
આવો રાયડું ભાઈ ને હવે પેટ બળતરા થાય.
હોય, આપણને બળતરા થાય છે ત્યાં.
હા, તો એમને થતું હોય કોઈ
અલા એ તો શીખર શું કરે છે,
ઘરે બેઠો હશે એટલે એમ થઈ
પણ એને ના કેવું પડે તો પાછ
હોય તો કે એવું જ પડે. હેડ બેટા સડાવા કરે વધારે
ચડાવો છે ને. હાલ આપે છે કાળું કને જ સીધા
ચાલે રાત આવે હેડ તો ભાઈ તો કર્યા રાયડું રાયડું બળે.
આ વાલો ને મંગળો બી ચમ આવતા છે? આવા જે આવા જે શું થયું? આવરા મંગલા વાલા, રામ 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 રામ.
હા કાળુબા બેઠા તો
રામ રામ.
કેમ બેઠા તો?
કેમ આટલા ભૂલા પડી ગયા?
અરે અમે કીધું અમને આવતા હતા, કીધું હેડો, કીધું રાત આવે અમને
ઓય અલ્યા, આ દાડે રોધડા રાયડા વખો પાડતો હતો ને પછી કોઈ શેઠાઈ બેઠો હતો.
એવું છે એમ.
આવતા આવતા રાયડું ભાલ્યું, તમારું રાયડું તો હાવ બળી ગયું છે.
ઓય તમે અહીંયાથી ના આયા છો?
પેટ બળતરા થાય હમ.
હોય
ચમચમ શું રાયડો?
અલ્યા હાવ બળી ગયું છે. કાળુબા ઓલો વારો આકેરો છે પૂરીઓ.
કોણ ભૂર્યો?
પૂરો પૂરો
અલ્યા ભૂરિયા હું કીને આવ્યો હમણાં, કીધું રોટલો ખાઈને આવું તો હું પછી શેઠે બેઠો હતો, કીધું ઘડીક આ રોધડા નીકળી જાય એટલે ત્યાં બેઠો હું.
તમે એમથી કઈ કહેતા આડેસ વારો લેરો છે.
અલ્યા એને તો દોઢસો વખત કીધું છે,
અલ્યા તમે
તમારા રાયડું એમને એમ બળી જશે.
પણ મારો ભાઈ ના હોય એવો, તમે આ ખોટી વાત કરો.
અરે અમે ખોટું બોલે જ ને, રાયડું એકલું બળેરું છે, ફુવારું હેડતો ને.
લે હેડો તો હેડો જોતા આવો વારું વાલ્યો હતો કદાચ.
હે મો કેમ કરો તમે ખાવા ખાધું કે નહીં?
હમ બસ ખાવા ખાઈને હું બેઠો જ તો શેઠે રોધડા સારું કીધું.
બેઠા છો એમ તો તમે રાધું તો
ઓવે તો હેડો મોટો કાઢિયા વાળું ચમચમ કર્યું છે એને.
હે તો રાધું અમે હવે હેડ અમારે કોમ છે હવે.
લેડ આપણે એટલે કોમ છે, એટલે ઢોરણ ટાઈમ થઈ ગઈ.
અલ્યા આ મારા બેટા આયા તો છે.
એ રાયો તો છે, રાય તો તો
હોવે સડાયો છે બરોબર નો પાસ.
મારો ભાઈ તો આવો ના કરે હો.
હમણાં બેઠા છ વળગાતા બે.
હા, હમણાં લડાઈ કરશે તા પાછા.
ના રેડી કર્યું હો. રાય તો ને રાશે રાશે એમ તો હે હં હં
હમણાં તો આશે એટલે ઉડી રાયડા હારું ઉડશે પાછો. હમણાં બળી ગયું છે કે બેટો હમણાં ઉડશે.
મને તો લાગતું નેહાકણો છે એમ તો કરી પેસી રે પણ રાશે જ કરી.
વાલ્યો ને મંગળીયો મારા બેટા દુઠા છે, આવું ના કરે મારો ભાઈ હો, આ ખોટી વાત છે ભાઈ. એ થોડી વાર બેહવા જ્યાં રોધડા આવે છે પછી વાત એનો ઓટો કાઢીને કાવો.
એટલે આ એક તો આજ તો ઘણો છોકરો છે તે પીવરાતું ઘણું પીધું પડ્યું છે. એટલે એક તો ઉભું રહેવરાતું નથી. આ કાળું ને લાયલું મારું બેટું ખરાબ છે હો, આખો શેકાઈ ગયું છે. કાળું શિખર શું કરે છે? કાળું ની શેતી તો આખા ગામમાં વખણાય છે. અને તેઓ મન બોલવા આવતા હતા દારૂડિયા રાયડિયા મેં કોઈ ઠકોણું નથી એમ. લાવા જે કાળું કને તો
એટલે આ મારું બધું પેટીયું આવી ગયું છે, આ મારું મગજ ખરાબ કરી નાખશે હો. દારૂ નું પીધેલું ખરો લોડ સીન આવે છે.
કૌવા
અલા પેટિયા, અલા મારો બેટો માથે પડ્યો પરો નહીં પાડતો દારૂ આટલો ના પીવરાય યાર, મરી જાય મરી.
અલ્યા પણ દારૂ
આ દારૂ ના પીવાય, ના પીવાય.
પણ દારૂ વગર તો મગજ જ ગોમ કરતું ને.
આ આ પેથીઓ છે ને, આ પેથીઓ વગર મતે જ મરી જવાનો.
અલ્યા હું તમારા રાયડામાં પાથરો હેડ્યો તો ઓય રાયડામાં તો પડ્યો તો થોડુંક રાયડું ભાજીને આવ્યો રહું છું.
ચોકણ અલ્યા રાયડું ના ભગાય, રાયડું મારું આખા ગામમાં વખોણાય છે અને પેથા રાયડું ના ભગાય.
કોઈ નાતરું આખા ગામમાં વખણાતું નથી. આ બળીને શાપ સુપરું આ હું પાળીને આવ્યો રાયડામાં પડતો પડતો આખું શેકાઈ ગયું છે.
ચમ શેડે બળી ગયું? અલ્યા મારો ભાઈ ભૂરિયો ચોવીસ કલાક મારા ક્ષેત્રમાં લાઈટ હાકે અને ભળાઈને આવ્યો છું હું, ચેથી બળી જાય.
એ ઈ એ ઓલું ફૂર્યું રહ્યું ને ઓલે હેર પાળીને આવ્યો હતો તો તમે શું શેકાયેલું પડ્યું છે ઠા છે પેલી તમારે?
હમ અલ્યા હમો બે ના હોય શેકાયેલું. મારે કોઈ દાડો રાયડું આખા ગામમાં વખોણતું રાયડું છે ને ગોડા શું આવી વાત કરે છે? આ પેથીઓ મારે પીધેલો છે.
એટલે આખા ગામમાં કોઈ વખણાતું નથી, એ શેકાયેલું પડ્યું છે.
ના અલ્યા પેથીઓ હાસો હશે. ચમ ક્યારે ભૂરિયો રહ્યો ને, ભૂરિયો દગો કરી ગયો હશે. હેડમાં જોતો આવો તર
હા નક્કી ગોડા, આ બાકી આ બંકો બોલે ને એમાં કોઈ ભૂલ ના આવે.
લેટ પેથા તો આપી બી રાશે.
હા મને ઉભો કરો ઓલા ઉથી લઈને તો મોત ભેળો ના આવો તમે મને મારો પાછો, મોત તો પીધેલો છો.
અલ્યા મારા બેટો એક તો આ વકો પાડવા પેથીઓ ક્યાંથી આવ્યો? આ થયો પડ્યો ઠોક પીને શું પડ્યો? હેડ પડ્યો રહેવા જે હું જોઉં ભૂરિયા કાન મારું પાણી મારે આખું બગાડી નાખ્યું મારે બેટા.
હવે ઉભો તો
અલ્યા અલ્યા ઓલ્યા તો ખોટું કઈ બોલ્યો તો પણ આ પેથીઓ હાસો થયો. ભૂરે કોક કર્યું હશે.
આ બંકો કોદાળો જૂઠું બોલ્યો નથી અને બોલ છે નહીં. આ તો ઘણો છોકરો છે, હવે ઘરે આવવું પડશે, કાઠું કોમ છે.
આ કાળું તો વલ્યા છે પણ મેં પોણી વાલી પૂછે ઉપાતી કરી છે. કાળું શું મોહલું કાઢો.
અરે ભૂરા
એ આવરા કાળું,
શું કરે છે ભૂરા?
આ પોણી તારા તો પોણી વાલ્યું તો પણ આ લોક ભાજી ગયા એમાં, એટલે મેં વાલ્યું પોતે.
ચમ શેડે લોક પાજી ગયો?
આ કોઈ રોદણો ભાજ્યો હશે તેમાં.
અલ્યા મારો બેટો લોક ભાગે ને હો ભૂરા, તમે આ ખોટું બોલી ગયા.
ના ખોટું ના બોલે મોટા ભાઈ.
આ મારો બેટો રાયડું ચમ આમ થઈ ગયું છે? આ ભૂરિયો મારો બેટો પોણી વાળી નાખે છે હો, ને કે આ રાયડું મારું આખું વીક ના થઈ જાય યાર.
એટલે આવા તને કોણ કહેતું હતું તને?
અલ્યા પેથીયો દારૂડિયો છે ને દારૂડિયો, ઈ મને કહેતો હતો કે ભૂરિયો તારે ક્ષેત્રમાં પોણી ગતું આખું વાળી નાખે.
એ દારૂડિયાની વાત હોભળાય? ના ના દારૂડિયાની વાત હોભળાય તારે? ના દારૂડિયાની ના વપરાય મોટા ભાઈ.
હવે તું નાનો છે, અને એક લાફો મારી દીધી.
અલ્યા મોટા ભાઈ, તમે શું વાત કરો છો?
ભલા આદમી, આ રાયડું આખું બગાડ્યું પૂરું મારું.
કોકની વાદી ચડો છો તમે. એટલે રાયડું તો કેવું ઊભું છે, એક નંબર રાયડું છે તમારું. કોણ કે છે આવું?
તો પણ લોક પાજી તાર કેવા આવવાનું હોય કે
પણ તો રોટલો ખાઈને ગયો તો કે તો આવશે પાછો.
પેલા બે જણા આયા હતા ને એ કહેતા હતા કે આ તમારે ભૂરિયો આખો બગાડ કરે છે કે કાળુબા કે આખું રાયડાની માં ફાડી પીરી કે આખું રાયડું બગડી ગયું છે.
હા, અલ્યા કાળું, તારા જમી વધારે આલી છે, મોટો છે એટલે બે બે બહુટા વધારે જમી આલી છે તને.
આજે આ જમી મારે વધારે નથી, જમી તને અમે નાનો હતો વધારે આલી છે, તને એવું લાગે છે ભાઈ સરવાઈ લાવ લે હેડ દે તાર તો આ ખોટું બોલી ગયો છે.
સર્વે લોક ભાતા હેડ ના બોલો લ્યા ખોટો.
આ મારો બેટો આ રહ્યો, આ મારે રાયડાની પથારી ફેવરી પીરી. હા હો, આ પેલો વાલ્યો અને મંગળિયો બે આવે ઈરાય કહેતા હતા અને પેથિયો પીધેલો હતો, પણ પેથિયો દારૂ હાસ હોય હો ભાઈ.
એટલે દારૂડિયા બાજે ના સડાય.
ના ના ભૂરા ભૂરા તે મારામાં કર્યું છે હો ભાઈ.
એટલે આ મોટા ભાઈ, તમારા તો કેટલું જમી વધારે બે બહુટા આલી છે ને, આવું ના કર.
લે ભૂરા ક્યાં લોક તે ભાજ્યો તો ચેડે જ ભાજેલો છે બતાવજે.
હા, પણ આ હેડ બતાવું રો ને,
આ મારું બધું લોક ભાગે નહીં પણ કેમ શું છે
લોક ભાજી નાખ્યો છે તારે.
આ જોતું, આ રાયડું આ રાયડું જોતું.
રાયડું તો એક નંબર પડ્યો છે.
હવે આ ભુજિયાને રાયડું કેવું પીડ્યું છે, મારા રાયડાની પથારી આખી ફેવરી પીડી. આ જોવો તો ભાઈ.
આ ભાજન લોક તમારે
અરે ભૂરા લોક તો હાલો છે, આ પોણે જ લગી લગી રાયરું છે, ચે ભાજ્યો પરો છે તો આ જૂઠું કે બોલે છે?
કોણ કહેતું હતું આવું?
અલ્યા પેલા લોક ભાજેલો જ નથી ને, આ લોક હારો છે, આ દોપરો દો.
એટલે ભાજેલો છે તમને, હું શું કળાય છે?
અલ્યા જૂઠું બોલે છે તો આ તો પોણી વાળી ઉભો રહે, જૂઠું બોલે છે.
હું શું કળાય છે? એટલે નથી ભાજ્યો પણ એ મોટા ભાઈ, એ મોટા ભાઈ, એટલે ચાલો ફેરવો.
આ ફેવરી નાખ્યો હમણાં તાપ ભેળો. હેટ
હા,
આ લોક હાથો છે અને ખોટું કેવું બોલે? આપણે પેથીયો હાથો હતો, દારૂ નો પીધેલો હતો પણ એને જોયો હતો.
એટલે પાણી મારે વાળું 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 વાળું, જો એક હજાર ટકા વાળું.
આજે આ ને વાળા વાજે મારો રાયડું આખું બગાડી નાખ્યો અને
જો બે કાળો માપે, કાળો માપે, કે હમો નહીં આવે.
મારો જો આખો રાય ઓલો રાયડું બગાડ્યું પૂરું નાખી મારે અને જૂઠું બોલે છે સારો.
અલ્યા કાળો, અલ્યા તન તો હું તો કરીને પછાડો હમણાં કાળો.
મારો
બોલે
ભૂરા ઉભો થવા દે, તારી થાપાડો મને ઉભો થવા દે.
લે, ઉભો થા, પડે, ઉભો થા, ખબર પડે. હેડ કાળો. અલ્યા આ કાળિયાને હડેલો છે પણ એમ જ ખૂબ છે. અલ્યા અલ્યા કાળો, અમે કાળો, અલ્યા કાળું તો ઓછો કરીને પછાડી નાખો કે તો. ના કાળો
આઈડિયા પર ભોંડરા બીજા ના કે એમ કાઢો પડી જાય છે, ઉડે ઉડે મરી જાય છે. રાયડું મારું બેટું છે તે એક નંબર વીઆઈપી. બિયારણ પૂછવું છે ચેત લાવી છે બે ભાઈ. હવે પાણી હેડે રહ્યું ખેતરમાં કે છે હસી હું બોર ચાલુ કરવા બીજા આયા છે ને હસી ભેગા થઈને હેડ્યા હતા. આ ચિયા બે છે મારા બેટા વળગે એવા છે. આ તો કાળુબા નહીં છે, રાવું પડશે ના કે વળગે પડશે તારે.
અલ્યા નથી વાલ્યું તું કે પોણી અલ્યા પોણી વાળી બેઠો મારો રાયડું બગાડ્યું
ભાજ્યો છે તારા લોક
લા
પૂરું,
લોક ભાજ્યો છે, લોક.
કાળુબા શું
મારા પૂરે
અલ્યા અલ્યા
શું છે કાળુબા?
રાયડું આખું બગાડ. અલ્યા પટા
પતા તો પાછો રે, પાછો રે, હું પાડી ગયો
અલ્યા પણ શું શું છે કહો તો ખરી.
શું
અલ્યા ફૂકા કાઢી નાખો. હમરા હમરા પતા પતા
લે કાળુભા,
અલ્યા પતો ચેથી આવ્યો રો,
લા
શું શું છે કાળુભા?
નકે તો આના ભૂકા કાઢી નાખો.
આ કાળિયો એમ કે છે કે તે પોણે વાલ્યું છે, ઓમ છે ને રાયડું છે ને તેવું છે ને ઢેકડું છે ને પોસડું છે, આખા દાડા કાયમ નો વાત કરે છે.
પૂરા પૂરા તે ના વાલ્યો હોય ને
હમરા હમરા
એટલે તમે
હેડ તો સર.
હમરા બોલ જા.
તમે બે ભાઈ તો એક વાટલામાં ખાતા હતા, હવે શું શું છે?
લા આ તો કાળિયો શાંતિ કાળિયો
હેડો સરવાઈ લાવી દે મારે, હેડો.
લા સર્વે લેતા હે.
ના સરવાઈ લાવી દે, હેડો. સરવાઈ લઈ નાખો, સરવાઈ કરી નાખો ફેર. મારા બેટા આખો રાયડું બગાડ્યું પૂરું, હજી નાખી તમે લીધી રહી, હજી તો કહે છે કે
તને ખા ના પડે, તને ખા પતા પતા તને ખા ના પડે.
શું હતું લ્યા?
આ કાળિયો કોક ચડાવવા કરે દારૂડિયા ભીટકોઈ કોઈ ભીટકાય તો મારા ઓળશો આઈને મને આવો પડે છે.
એવું છે એમ?
હોવે
તો ચિયો હતા એટલે ગામમાં તો ભેગા ના રહેવા જઈએ.
ભેગા ના રહેવા જાવ. કાળું હવે બગડ્યો પાસે કંટો થાય એમ મગજ સટકે છે હો.
એ વાત સાચી.
કાળું ને મારે હમો આવે ને તો અંદર તો ઓને બે ફીસ ગરાવાળા છે કાળું.
હા ચાલે તો વાત
એટલે તોય શું પતા પથારી ફેરવે છે મોટા ભાઈ ને એવું કહેવરાય તો પાસે.
ના કરે, વાત સાચી.
સરવાઈને ફોન કરી ગયો. હાલો સરવાઈ, હા સાહેબ આવો ને, થોડી સરવાઈ કરવી હતી.
હા બોલો. હા તો કરી નાખો, બોલો ચે કરવાની હતી?
હા મારે થોડું ભૂરીએ ક્ષેત્ર દબાયું પૂરું છે, એની સરવાઈ થોડી કરવી છે.
હા ચી જગ્યાએ?
આપણે નેસાડવામાં આ નેસો વાળ્યું રહ્યું ને અહીંયા.
હા હેડો, બસ આવી ગયા. હારો આવી ગયા, હેડો.
હા હા એ ભલે ભલે.
હા સાહેબ.
આટલા દાડા કોઈ ફોન બોન ઓર્ડર બીજા કોઈ આવતા નથી, અત્યારે તો આવ્યો સર્વે કરવાનો.
હા હા.
થોડા ઘણા છૂટા થશે વાપરે એવા લગન સીઝન.
ઓવે ઓવે, અને અને જમીન આખા પારો કરશે એટલે ઓલ્યા કંજે ખબર આવશે ને આપણે.
લે હેડ તર. હા તે પાર્ટી હારી હોય ને આપણે એણામાં રહેવાનું છે.
એના કંજે. ઓવે, નકે પાછા ઓલ્યા કાળું ઓલું.
અલ્યા ચિયો છે, ચિયો છે. આ પેથાના રસ્તામાં ચિયો આવ્યો. થા નથી પડતી. આ પેથો હોય હેડે કાયમી રસ્તામાં એની ઉભો રહે છે. ચિયો છે. અલ્યા આ મારો બેટો દગતો નથી. ચિયો આવ્યો પેથાના રસ્તામાં. હે ચિયો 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 આવ્યો પેથાના રસ્તામાં, ચિયો આવ્યો છે. ખસું હડ આ ના ખહે, ખહું તો તારે જ પડશે, કેમ કે નો મેનો પેથો દારૂડિયો ખહે ના પેથો બીયો.
ચમ છો મહેમાન?
કોણ છે અલ્યા?
ચમ નામ ધોબલા નામ માથું ઘાલો છો?
અલ્યા આ મારા રસ્તામાં ચમ ઉભો આ મોણો?
કોણ? અલ્યા મહેમાન, આ તો ધોબલો છે, ધોબલો.
અલ્યા ધોપલો નથી, મારા રસ્તામાં આવ્યો. હું કાયમી હું હેડું, મારા રસ્તામાં ચમ આવ્યો? આ ચમ આવ્યો?
લે હડા, ઈ તમે વાતો કરજો, પણ અમારા પેલા કાળુબા ના ઘરે આવું છે, ઘર ક્યાં છે?
ચિયો રહ્યો કાળિયું ચિયો કાળુબા?
કાળુબા, કાળુબા. પણ અલ્યા એ એમ કે હેડ દે, આ તો હાથું તો બધા હેડ
લ્યા
એ અલ્યા ઉભા રહો, હેડો કે અલ્યા ઉભા
હેડ હેડ એમ
અલ્યા, આ તો દારૂડિયું છે ને, ઘરે વાતો કરો.
આ તો
સર્વે વાળા તો આયા હો. એ આવો સાહેબ આવો.
બાપુ, આપણે કાળુબાલ ઘરે જ આવું છે.
આ કાળુબા હું જ છું.
એવું છે, તમે ફોન કર્યો હતો?
હવે સાહેબ મારે થોડી જમીન સર્વે કરવી છે.
એવું એમ નેસાડા અમારે ઓલે નેસાડા ક્ષેત્રમાં કહેતા હતા તમે?
આ નેસાડા ક્ષેત્ર હવે હું લેવડો તો.
લે હેડો તાર.
હે સાહેબ, આર્યો પૈસા લેવો નથી. ઓના કરીને માગો, ઓનાની તમે હાકા પાછી કરવી છે. ઓલે મોટા ભાઈ કન છે પાછા, નાના ભાઈ કન લે.
ઈ કન ભાડા ઈ ચેવો છે પસે કરે ને કે આપણે ડાયરેક્ટ ના કરે.
હા હા, ઓ આ આના તમે દેદાર ભાગી લીધા પાછા, નથી આલે એવો પાછો.
હે સાહેબ આવતા રહો હોય હું આવતા રહો.
લે હેડો.
આ સાહેબ ને નીકળવા દો થોડા. સાહેબ નીકળો તમે.
તારો તો ખખરી હતો.
તારા વગર તો રોધડો રાતમાં રાખતો નથી કોઈ સાહેબ. રોધડો ખાઈ ગયો છે, હમણાં ભૂરિયો ખાઈ ગયો હે. મારી જમીન આખી દબાઈ.
તમારા કાળુબા જમીન કેટલી છે?
હા સાહેબ, જમીન મારા બારસો વીઘા છે, એમાંથી ભૂરીએ દબાઈ પીધી હતી અડધી, એટલે સરવાઈ તમને લાવવા પડ્યા છે.
હા, બાર છે વિકાસ બોર પહોંચી રે પાણી.
આ પોણે આનંદથી પહોંચી રહે.
અને કાળુબા, તમારા ગામમાં આવા સૌદિશા કેટલા છે?
હા બોલો સાહેબ. અમારા ગામમાં પેલો પેથિયો છે, તમને મળ્યો હતો દારૂડિયો?
અલ્યા બાપુ, ઈ તો ચીડે થઈ ગયો ને શું માતાના.
એ તો કાયમીનું પીન રખડતું જ હોય છે અને એક નંબરનું લુકું જ છે.
હા અલ્યા તોભલે અટકાતો તો અમે તો એને તમારું નામ પૂછું.
અલ્યા યાર તોભલે છે અટકાવવાનો સાહેબ આવે, એને તો રસ્તામાં પડ્યું રહેવાનું હોય છે અને કાયમી પડ્યું જ હોય છે. એ તો
અને હીરો તો અમે તો સંપલે હાથમાં કરીને ઉડ્યા ને બે ત્રણ હેડવાની પોચ લઈને ઉડીને ચીડીશો પાછા.
આ પેથિયું ને પેથિયું, આ પેથિયું ચિયાક નો સાહેબ બાહેબ ના પાડે, આબરૂ પાડે, દારૂ કાયમ પીને રખડતો હોય રસ્તામાં, કોઈ મોણા આવતો હોય યાર.
એટલે હેડો તર બા, હવે
હેડો સાહેબ આપણે સર્વે થઈ ગયો.
અમારે હજી બીજે જવાનું છે.
એટલે પૂરો ક્ષેત્રમાં જ નહીં હોય ને, નકે મારા ત્યાં ચેડે થઈ જાય તો સાહેબ ની મન.
આ કાળું તો કાળું તો સરવાઈ લઈને આયા છે. હા, સરવાઈ વાળા ના આવવા દે, એને દીપે કઢાવું સરવાઈ વાળા.
આ કાળ મોટો કાળ મોટો ભૂરિયો હોય બેઠો, હેડો એને લઈ જાઓ પેલો.
કાળુ
એટલે ભૂરા આ સાહેબ આવે છે, હેડો જમીન ને સર્વે કરવી દે.
બોલ કાળુ. કયા સાહેબ છે?
આ સાહેબ આપણે બોલાયા થઈ હતી આ સર્વે વાળા.
સર્વે વાળા છે એવું છે એમ? આવરા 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 સાહેબ.
નવરા
પાંચ પછી આલી કાળું જમીન છે કે નહીં એ આપણે હાકા પાછી કરી દઉં છે.
હા ચિયો છે તમારી પાસે?
અમાર ભાગ આ રહ્યો.
પણ રોકડા દઈશો એવું એમ?
અરે રોકડા રોકડા હોય. હા
હે સાહેબ, આપે જે ગોતા તઈ તો મળી ગયું આપણને.
હા બસ તો આપણે ઓને લેવાનો છે હવે હાથ ઉપર હો.
લેડો સાહેબ આગળ આવવાના.
હેડો સર્વે કરા તારા
હા,
ભૂરા સાહેબ ને મોર થવા છે સાહેબ આગળ
ગાડો સાહેબ.
લ્યો તો કાળુબા, હવે આપણે સર્વે કરી જ નાખો.
આગળ. હે સાહેબ ત્રણ લાખ રૂપિયા આલ્યું પણ એ ભૂરિયાને જમીન ઓછી જ આવી દો હો.
હા, કેટલા? ત્રણ લાખ હાલ છો
હા
એટલે ઓને હા પાડી ગયો ઓને.
પાડી છે? એટલે આપણે ત્રણ લાખ હારે હાલ છે
હવે આ હાલ એવો છે જ નહીં પાછો.
લાગે કે તું તો કે છે આપણે લેશે રાખ.
એટલે નથી લાગતો એમ.
શું કરવું છે?
એનો દેદર પેલો ભળો સાહેબ.
આ કેટલા કે છે કોક વધે ને તો પછી એ
હા હા,
એટલે સાહેબ વાત કહું, આ કાળું તો સર્ચીલો છે અને મેં પાંચ થી છ આઠ લાખ રૂપિયા આલ્યું, મારે દસ વીઘા વધારે કાઢ દો.
બોલો એવું એમ?
એટલે આ લે એવો છે એ તો
આપણે પોસ ગણાવે આગળ નથી આવું કે લાલચ વાળું થાય પેલું.
હા, ઓ ઓ હા, એ
આ સાહેબ
કોણે કોણો હો?
એટલે સાહેબ ને બોલાવવા પડ્યા ભૂરા કે મારે જમીન મને ઓછી દેખાતી હતી કે, એટલે મેં કીધું કોઈ ભૂરે ભૂરે દબાઈ દીધી હોય ને તો સાહેબ.
હા હવે હવે અલ્યા અલ્યા કાળો, તો આ સરવાઈ બરવાઈ લાવે છે એ તો પૈસા કોણ આલ છે?
હા ભૂરા, હા ભૂરા, આપણે બેન અડધો જ હાલવા પડશે.
અલ્યા મો ના આલો એમાં.
એટલે નાચે માં હાલે, જમીન દબાઈ બેઠો ને.
અલ્યા શેની જમાઈ દબાઈને બેઠો?
અરે આ મારી જમીન થી બધી દબાઈ પી ગઈ, કેમ ના હાલે?
આ સરવાઈ વાળાના પૈસા તારે આલવા પડશે બધેના.
અલ્યા બકાવા મેં સાહેબ ઓપડે થઈ અને પછી આપણે બધું દેશે ને વ્યવહાર છે.
અલ્યા તું પૂરા આમ ભલે વાત કરવા આવે છે, વાત કરવા આ સર્વે વાળા એ
અલ્યા તમે ધપો ધપો પેલા સર્વે કરવા દે પેલી.
પેલી જમીન માપ, પેલી માપ, પેલી માપ, પેલી માપ ના કે લાખ.
અલ્યા સાહેબ બાહેબ લેવતા થકડતા છે. અલ્યા એ તો કાળું વિચારીને બોલ હો.
આગળ હે સાહેબ, આઈએ સાહેબ, આઈએ.
આ તો ડુપ્લિકેટ માલ થાય.
આપણે શેઠો એ લાગે છે આગળ.
એટલે આટલેથી કરવાની.
હા
હોય
એટલે આપણે હવે મીટર પટ્ટી ગાઈડ,
આ મીટર
હમણાં ખબર પડી જશે.
હમણાં તારી ખેર ગાડી નાખો ને.
મીટર પટ્ટી ગાઈડ. કાળુબા તમારો ભાગ ચિયો છે?
આ મારા ભાગ આ છે ને આ ભૂરાનો છે.
હા ભૂરા ભાઈ નો એમ ને?
હોય આપણો છે
આ રી મીટર પટ્ટી લ્યો.
વાંધો નહીં, બે એનો થઈ રહ્યા છે હમણાં. અને આપણો
કાળો, હમણાં ખબર પડી જશે, તેન જ થા પડી જશે, હમણાં ખબર પડી જશે.
હા સાહેબ ને માપ પાડી આ બધો હમણાં તો
આ પેલો શેઠો માપવો કે જમી માપી?
પેલે આ શેઠાથી કરે.
શેઠો પેલો સાહેબ હમણાં હું
હા લે તું પેલા ખૂણા આપો. હેડે બસ
આ થોડો ઘણો શેઠો આપે ને તારે બી મુકે આપ આપણ મારા તો કાઢો રહેશે બા.
લે તો
જો થઈ રહ્યું આગળ.
થઈ રહ્યું થોડો ખેડે બસ.
હા
હવે ઓય આ પકડ,
આ સાહેબ પૈસા ખાય.
રેડી છે ને માપ?
હા, રેડી રેડી. પણ એ શેઠો થોડો દબદો લાગે મને.
હે વાત કો લા લાગે છે પેલે પૂરે લીધું છે કાળુબાનું, પણ આપણે પાંચ લાખ લેવાના છે.
હા, શેઠો દબદો લાગે. હા હા, એ તો કોક કર હેડો કો.
શું કરશે હવે? પણ તને કેટલા આલ્યું ખબર?
હા, અલ્યા ડોગ છે ને, હું તો આપણે બેને અડધો અડધ જ દુશી પાછા, નકર હમણાં હળગાવું હમણાં પાછું હું.
દોઢ લાખ આલ્યું. તો પણ હું સાહેબ શું કેટલો આગળ ભણ્યો છું, કેટલા સોપડા તોડ્યો તર ભણ્યો છું.
આપણે આ ધૂળીને ફરતો તમારે ભળો મો પચા પચા બચા ને અડધો અડધ દુશે, નકે હમણાં લીંકી આવું એ તમારા
પચાસ વધારે આલ્યું બસ. હવે કોઈને કહેતો ના. ના એમ મેળ ના આવે. હું તો ચરનો છું ને તું તો હમણાં લાયો છે.
છેલ્લે છેલ્લે બે હેડો પટી ગયું.
બે તારા ને ત્રણ મારા. રેડી કુટી પાડા.
હારો હેડો. હા હા, તે કામ પડ્યો
હવે ઊભો જ કરી બધાનું ખાઈ ખાઈ ઊભું જ થવરાતું નથી.
હવે આ ફીડર કર્યો
લે આપણો મટર પટી ગોદામ ખાલી પીવે, નકર થેલામ ખાલી પીવે.
ઠેલામાં ખોટા. અલ્યા પાછા મૂકું, પેલા બે બે ખડે ચડી બેઠા તો આગા પાછો બોલું ને ધોબી ના છે આપણે બેન. અમે વાત થઈ ના થઈ એને પાછો.
એક કામ કર કે હરખી છે.
હા હા, હરખી હરખી પર વાજો મને પેલી મીટર પર.
કોઈ તો પંઠિયા એટલા જ ભાઈ.
અવરાજ તો નહીં પણ આવા રાખે પૈસા લાલે છે.
લહેડ તો
મપાઈ ગઈ જમીન
હા, મપાઈજી કમ્પ્લેટ
હા મપાઈ ગઈ.
મપાઈજી કમ્પ્લીટ.
કમ્પ્લેટ મપાઈજી છે.
હા,
તમારે બે ભાઈઓને કમ્પ્લેટ છે તો આટલી પણ વજની નથી.
અલ્યા કાળું તો
એવું છે એમ
હા,
કહેતો હતો ને કે અમે વજની લીધી હશે ભૂરીઓ. આ છે નીકળી
તો સાહેબ છે મને એવું લાગ્યું.
એ તો તમને
તારે સટકી ગયો છે, સટકી.
અરે પૂરા મારે પણ જમીન ઓછી કરાય ઓછી તમે જોવો ને યાર.
ઓમે ખેતરમાં એવું લાગે, તમે ઓયથી ભાળશો ને તો તમને આ જમીન વધારે લાગશે અને પેલા કોને ભાળશે તો આ વધારે લાગશે, એટલે એ તો એવો દેખાય.
હા હમ
અને મને તમારી ઓછો જેટાની ભળાઈ છે.
આ કાળો મારો હવે આલપા હેડ પૈસા આલપા સાહેબ ને હેડ.
લેટ તો હવે તો સાહેબ
તમારી ફી ફોન પે કરો ભી.
દસ હજાર રૂપિયા નાખો રે સાહેબ.
એ કાકા સાદો ફોન એમ જ તમને ખાતા હતા.
ના કરો
આલા હું સીમ ચડાયેલું છે ને.
એવું એમ નાખવાનો નાખ.
બસ નાખ નાખો.
લો સાહેબ તમે દસ હજાર ફોન પે થઈ ગયા હો. એ આવજો.
આઈ ગયા દસ હજાર આઈ ગયા. લે હારું હેડો,
લેડો સાહેબ
ના હેડો તમે હેડો
લો કાળુબા
ને મેલીને આવો રો.
આગળ હેડો.
હેડો તાર.
લે હું ભૂરા સાહેબ ને મેલીને આવો તો ક્ષેત્રમાં હોર રાખ ભાઈ.
પણ કાળુબા તમે મોરે તો અમને બીક આવે પૂણી.
હા
શું કરવાનું આપણે પેલું
તો જમી કેટલી ગાડી વજની
જમી તમારે તમે તો કેટલી દબાઈ છે પછી હા ઓમ ના હોય.
એમ કાળું ઠા નથી પડતી.
કાળું ને બાર તો ઠા નથી પડી અને અમે કે છે નહીં, પણ અમારું કીધું એ કરો ને કે પાછું
હા હા
બે વીઘા બે વીઘા ઓછી છે
કીજીએ છે
એટલે આ મારી ખાતા ને તૂટી જશે પાછા.
કાળુબાને.
તો કીજો કાળુબાન લે હેડી લે કાળુબાન કીજો હાલવાક નહીં.
હા આપણે શું
હાલો હાલો હેડો. કેટલા હેડો, કેટલા હાલો હેડો.
હા, આપણે વાતચીત પાંચ લાખ
તમારે નંબર હાલ દો, અમારે ફોન પે કરી નાખશે.
ફોન પે કરો. લ્યો આ રહ્યો નંબર. હે
હા રેડી રે બરાબર.
ફોન પે કરી જાવ તો હાલ જ કરો ને હું કાળુબીન કીજ્યું.
એ તો થઈ રેડી તો થઈ જાય તમારે.
મૂકી દો હવે.
તો હવે કાળુબા અમે હેડો.
હા
હા,
અને રાયડો કોને બાજુ લ્યા
આ સાહેબ આ યાર જબરું કર્યું ને કા ભૂરિયો મારો મને છેતરી જતો. આ મારે જમીન હરખી કરી પડી ને પણ
તમે હવે ડખો બખો કરતા ના, બે ખેતર હરખા તે પાસે.
હા
હા, અને ખોટા ખર્ચા કરતા ના બીજા સર્વે લઈને તમને એમ કે વિશ્વાસ ના આવતો હોય તો
હા સાહેબ એ વાત સાચી હો.
ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. તમે બે ભાગ હરખા છે.
હા એ સાચી વાત.
બધા બીજાને બોલાવતા ને સર્વે વાળા કે તમે અમે અમે રહ્યા.
ના ના હવે તો સાહેબ તમે અહીંયા સાચું બોલ્યા છો એટલે હવે ના કહેવાય ને.
લો તો હવે બે લો ભૂરાભાઈ.
સાચવી દો હવે.
એ બે જાળવીને દાદુ સાહેબ.
હા
હા આવું ને આવું કામ કરતા રહ્યા તો કોક દાડો બીજે હાલ આવશે કોક.
હા, કરશો ને તારા વાંધો નહીં.
સારું
લે ભૂરા મારે ગોમ લાવવું છે ને તું આ હોદે લાઈટ ચાલુ કરી દે પેલી હો.
એ હા જો તમ તાર હવે તમે હરકી છે હવે.
ઓને આ મારે થોડો હાથવીને ફુવારો બીજે હાથ લે.
એ હા
એ સારું તો
સારું હેડો.
આ ગોમનું તો મેં બોનું કાઢ્યું છે પણ આ હોદે ભૂરાની વાત ભૂરો ચમચમ કરે છે ને ચમચમ લાઈટ હાકે છે ને આ સાહેબને કેવી રીતનું કર્યું છે એ બધું એનો મારે પાકો કરવો છે. બરાબર.